વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહરભાઈના જય ભગવાન. મારા બધા જ વિદેશના દર્શકોને, તમે ગુજરાતની શાળાઓમાં જે ભણ્યા છો, આજે એ શાળાઓ તમને યાદ કરાવી દઉં. આજે મારા બાળકો જે છે, ચોમાસાની ઋતુ ચાલે છે, આયુર્વેદ કે ચોમાસું એટલે રોગોની રાણી, ભયંકર મચ્છરજન્ય, માખીજન્ય, પાણીજન્ય, ખોરાકજન્ય, આ આવે જ ને ખોરાકજન્ય, દાબેલી, હા પેલી પાણીપુરી, અને આ તમારે પેલું ફૂટપાથ પર લારીઓમાં હરેલા બટાકાની પાણીપુરી, દાબેલી બધું ખા ખા કરો તો પછી શું થાય? દશા જ બગડે ને. કેટલા જણને તાવ આવ્યો ચોમાસામાં? હાથ ઊંચો કરો, કેટલા જણને આવ્યો? હા, તો પછી મૂકો હાથ. દવાખાને ગયા, ચાર દાડા સ્કૂલમાં ના આવ્યા, ભણવાનું બગડ્યું, હેરાન થયા. બહારનું ખાવાનું બંધ કરો. જો ચોમાસામાં તાવ આવે, નેવું ટકા તાવ વાયરલનો હોય છે, વાયરલ ઇન્ફેક્શન. સામાન્ય જે આયુર્વેદિક ઘરગથ્થુ દવા બતાવું છું, દવાખાને જવાનું નહીં, ના છૂટકે જ જવાનું. અઢીસો ગ્રામ દેશી ગોળ લેવાનો, લાલ ગોળ, સફેદ નહીં. ખબર છે ને, બે પ્રકારના ગોળ આવે છે, લાલ ગોળ, સફેદ નહીં. એટલે આ ધોરું તો ગધેડું હોય, તે સારું ના કહેવાય. ધોરો ગોળ હોય ને, સફેદ ગોળ એ કેમિકલ વાળો હોય, અને લાલ ગોળ હોય એ ઓરિજિનલ ગોળ હોય. લાલ ગોળ ખાવાનો. તો લાલ અઢીસો ગ્રામ ગોળ લેવાનો, પચાસ ગ્રામ સૂંઠનો પાવડર, પચાસ ગ્રામ હળદર અને વીસ ગ્રામ મરીનો પાવડર. આટલું તમારે જોઈશે. ગેસ ઉપર, કઢાઈ ઉપર કે ચૂલા ઉપર તમારે કઢાઈની અંદર અઢીસો ગ્રામ ગોળ મૂકી દેવાનો. ગોળને હલાવતા રહેવાનું, ચોંટવો ના જોઈએ. હલાવો એટલે પછી એ લિક્વિડ થઈ જશે, ઓગળી જશે. અને પછી એની અંદર પચાસ ગ્રામ સૂંઠનો પાવડર, પચાસ ગ્રામ હળદર અને વીસ ગ્રામ મરીનો પાવડર નાખી દો, હલાવીને મિક્સ કરી દો, પછી ઉતારી લો. ગોળ થોડો થોડો ગરમ હોય એટલે, સહેજ ગરમ હોય એટલે વટાણા જેટલી ગોળીઓ વાળી દેવાની અને એ વટાણા જેટલી ગોળીઓ વાળીને ડબ્બામાં ભરી દેવાની. પછી દર ત્રણ કલાકે એક ગોળી પાણી સાથે ગળી જવાની, ચાવવાની નથી. એને વટાણા જેવડી ગોળી મોઢા મૂકીને અથવા તો ચાવીને પછી પાણી પી જાવ તોય તોય વાંધો નથી, પણ પેલી હંડ્રેડ પર્સન્ટ અંદર જતી રહે. કેટલા કલાકે? દર ત્રણ કલાકે. તાવ ચાલુ થાય દર ત્રણ કલાકે આ એક ગોળી તમારે ગળવાની. એટલે વાયરલ તમારો જે તાવ છે, તમારી રોગ પ્રતિકારક શક્તિ એટલી વધશે, કારણ કે વાયરસની કોઈ દવા નથી વર્લ્ડમાં. આજનું મેડિકલ સાયન્સ પણ વાયરસની દવા નથી શોધી શક્યું. એટલે વાયરસ માટે તમારી રોગ પ્રતિકારક શક્તિ એ જ દવા. ઇમ્યુનિટી જેટલી તમારી વધશે, વાયરસ એની જાતે મરી જશે. તો આ એક એવું એલિમેન્ટ છે, એવું કમ્પાઉન્ડ છે કે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારશે, જેનાથી તમારો વાયરસ જે છે ગાયબ થઈ જશે અને બે દિવસમાં તમારો તાવ ગાયબ થઈ જશે. દવાખાનામાં નહીં જવું પડે, ખિસ્સા ખાલી નહીં થાય. એટલે ખાસ આ વસ્તુ યાદ રાખજો. તો આ બાબત ધ્યાનમાં રાખજો. મારા દેશ વિદેશના દાતાઓ, આ સ્કૂલમાં અમે તો શાળાની અંદર બાળકોને પુસ્તકનું જ્ઞાન આપીએ છીએ, એની સાથે સાથે આવું ફિઝિકલ એજ્યુકેશન એટલે તંદુરસ્ત રહે, એમનું આરોગ્ય જળવાય, શરીર સારું રહે, એનું પણ જ્ઞાન આવું અમે આપતા રહીએ છીએ અમારા શાળામાં. મારા વિદેશના જે દાતાઓ છે એમને તો અમારા બાળકો જોઈ અને એમનું બચપન યાદ આવી આવી ગયું હશે, ગુજરાતની શાળાઓ યાદ આવી ગઈ હશે કે અમે ગુજરાતની આ શાળાની અંદર અમે જ્યારે અગિયાર બાર ધોરણમાં હતા ત્યારે આ રીતે ભણતા હતા. પણ મિત્રો, કદાચ તમારી સ્કૂલમાં આવું ફિઝિકલ એજ્યુકેશન, આયુર્વેદનું જ્ઞાન કદાચ તમને નવ્વાણું ટકા નહીં મળ્યું હોય. મારા બાળકોને તો આ બે વર્ષની અંદર આખું ફિઝિકલ એજ્યુકેશન અમે આપી દઈએ છીએ ભણવાની સાથે સાથે. તો મિત્રો, તમે પણ મારા વીડિયો જોતા રહેજો અને મારા બાળકોની સાથે તમે પણ આ જ્ઞાન લેતા રહેજો, આ પ્રયોગો કરતા રહેજો, તંદુરસ્ત રહો. દરેક મારા દર્શકોને ભગવાન લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.